રામનવમી તહેવાર નિમિત્તે શહેરમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું.
યોજનાર રામનવમી તહેવારના નિમિત્તે શહેર પોલીસ દ્વારા કેટલાક પ્રકારના સુરક્ષા વ્યવસ્થા આપણે કરી દેવામાં આવેલ છે. છેલ્લા એક અઠવાડિયાથી પૂર્વ તૈયારીના ભાગરૂપે આયોજકો સાથે બેઠકનું આયોજન કરીને એમના સમગ્ર માર્ગ, એમના સ્ટાર્ટ ટાઈમ, એન્ડ ટાઈમ, આયોજકો સાથે નીકળનાર અન્ય વાહનો અને કન્ટેન્ટ, સાથે જોડાનાર ભક્તજનોની સંખ્યા વગેરે અંગે પણ વિસ્તૃત એમના સાથે ચર્ચા વિમર્શ અને આયોજન અંગેનું મુદ્દાઓ અંગે વિસ્તૃત પ્લાનિંગ પણ કરી દીધું છે. સાથે સાથે વડોદરા શહેર પોલીસ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટના પ્રતિનિધિ, હેલ્થ વિભાગના પ્રતિનિધિ, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના પ્રતિનિધિ વગેરે સાથે જે સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ છે એમના સાથે હેલ્થ ઇમરજન્સી, સાફ સફાઈના મુદ્દાઓ, જે શોભાયાત્રાના માર્ગ અને 108ની પ્રિપેરેડનેસ, સાથે સાથે માર્ગ ઉપર નડતરરૂપ વીજળી કે બીએસએનએલના થાંભલા, વાયર વગેરે અંગે પણ આપણે વિસ્તૃત ચર્ચા કરી. આવતીકાલના કાર્યક્રમ માટે સમગ્ર શહેરમાં રૂટનું સાફ સફાઈ, પૂર્વ તૈયારી અને કોઈ પણ નિર્વિઘ્ન રીતે સંપન્ન થઈ શકે તે માટેના તમામ તૈયારીઓ કરવા અંગે પણ આપણે ચર્ચા કરી દીધું છે. આવતીકાલે જે યોજનાર ત્યોહારના પરિપ્રેક્ષ્યમાં શહેર પોલીસ તરફથી 2500થી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ, 700થી વધારે હોમગાર્ડના સભ્યો, ત્રણ કંપની એસઆરપીએફ જે કાયમી ધોરણે નિયુક્ત છે એમને રીડિપ્લોયમેન્ટ અને બહારથી આવેલા બે કંપની એસઆરપીએફને પણ આપણે તૈનાત કરી રહ્યા છીએ.
ખાસ કરીને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાના છે કે કેમ?
તમે જોયું છે, આજે તમે જોયું છે કે શહેર પોલીસ દ્વારા જે માનવબળ અને અધિકારીના સુપરવિઝન સાથે સાથે ધાબા પોઈન્ટ ઉપરથી જોવા માટે આપણા પાસે જે બાયનોક્યુલર્સ છે, તમે જોઈ શકશો. ગ્રાઉન્ડ ઉપરથી આપણે નજર રાખવા માટે સીસીટીવી કેમેરાનું આખું મેપિંગ કરી છે. કેટલાક પોલીસ અધિકારી કર્મચારીઓ પોતાના ખભે બોડી વોર્ન કેમેરા પણ યુઝ કરી રહ્યા છે. સાથે સાથે તમે એક જોઈ શકશો, એક પોલીસ વ્હીકલ જેના ઉપર આગળ પાછળનું સમગ્ર ઘટનાક્રમને રેકોર્ડ કરી શકે અને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી લાઈવ મોનિટરિંગ કરી શકે એવા એક વાહન પણ આપણે સ્પેશિયલી તૈયાર કરીને ડિપ્લોય કરી છે. તો શહેર પોલીસ દ્વારા આવતીકાલે યોજનાર કાર્યક્રમમાં ધરતીથી આકાશથી સમગ્ર ઘટનાક્રમ અંગે નજર રાખી શકે અને કોઈ પણ ક્રિમિનલ, એન્ટી સોશિયલ એલિમેન્ટ કે વિઘ્ન સંતોષી માણસોના પ્રવૃત્તિઓ પર નજર રાખી શકે તે પ્રકારનું એક ટેકનોલોજીના માધ્યમથી ઉપયોગથી આપણે તૈયારી પણ કરી ચૂક્યા છીએ. તો આવતીકાલે પોલીસનું દરેક સંવેદનશીલ વિસ્તારમાં હાજરી, ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ અને ક્રિમિનલ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સના પ્રવૃત્તિ ઉપર નજર રાખીને આપણે આ કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તમામ તૈયારીઓ આપણે કરી ચૂક્યા છે.
સર, કેટલા
તે ઉપરાંત કોઈપણ પરિસ્થિતિને 33 જેટલા 33 શોભાયાત્રાઓ માટે આપણે મંજૂરી લીધા છે અને એમના આયોજકો સાથે પોલીસ સ્ટેશન, એસીપી, ડીસીપી કક્ષાએ બેઠક પણ થઈ ચૂક્યા છે. તો દરેકને ખબર છે પોતાના start time, end time, route અને કયો પ્રકારના કયો વિસ્તારમાં નીકળવાનું છે અને સંવેદનશીલતા શું છે અને પોલીસ સાથે કેવી રીતે કરવાનું છે, આ અંગે આયોજકો, એમના સાથેના સ્વયં સેવકો આપણા સાથે ઊભા રહેશે.
સર, સંવેદનશીલ વિસ્તારમાં કેટલી યાત્રા, કેટલા?
આપણે સમગ્ર શહેરમાં નીકળનાર દરેક યાત્રાને આપણે મહત્ત્વનું અને સંવેદનશીલ માનીને આપણે ચાલીએ છીએ. કોઈ પણ વિસ્તારમાં નીકળતા શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ મહત્તમ માનવબળ અને આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડિપ્લોય કરીને કોઈ પણ સમસ્યા વગર સંપન્ન થાય તે માટે પ્રયત્નશીલ રહેશે.
કોઈ ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવી છે સર?
સર, સોશિયલ મીડિયા પર કયા પ્રકારની
સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર નજર રાખવા માટે આપણા સિટીના સાયબર ક્રાઇમ સેલ કાર્યરત છે. કેટલાક ચુનંદા અધિકારીઓ સાયબર પેટ્રોલ કરીને કોઈ વાંધોજનક કન્ટેન્ટ કે ઓબ્જેક્શનેબલ એક્ટિવિટીઝ ઉપર નજર રાખશે એવું જરૂર જણાય એવા કિસ્સામાં આપણા અધિકારીઓ ઇન્ટરવેન્શન કરીને આંતર જિલ્લા, આંતરરાજ્ય કોઓર્ડિનેશનથી પણ જરૂર પડે તો આવા વસ્તુઓને દૂર કરવા માટે આપણે સતર્ક છીએ અને લોકો પણ એવા કોઈ પણ કન્ટેન્ટથી મિસલીડ ના થાય, રિસ્પોન્ડ ના કરે, રિસ્ટ્રેન્ટ અને વેરિફિકેશન કર્યા પછી પોલીસને સંપર્ક કરીને એવા કિસ્સામાં આપણા મદદ પણ લે અને ઉશ્કેરણીજનક કન્ટેન્ટ કે પ્રચારને ધ્યાન આપવું નહીં અને આમાંથી વિચલિત થવું નહીં એવું ધ્યાન રાખે એવું આપવાના અનુરોધ છે.
સર, ગુનાહિત ભૂતકાળ ધરાવનારા કેટલાક લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે.
આ બધું આપણા સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર મુજબ દરેક પોલીસ સ્ટેશન તબક્કે છેલ્લા 5 વર્ષમાં કોઈ પણ પ્રકારની કમ્યુનલ ઇન્સિડન્ટ કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોને આપણે અઠવાડિયાને મહિનાથી આવા એક સ્પેશિયલ ઝુંબેશ આપણા ચાલી રહ્યું છે. તમે પણ જાણો છો કે આપણા હાજરી કે કેટલાક ક્રિમિનલ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સને આપણે પાસા તડીપાર સુધીના કાર્યવાહી આપણે કરી છે. તો દરેકને એમના મહત્ત્વ, એમના પોટેન્શિયલ રિસ્ક અને કાયદાકીય રીતે આપણે કરવાની થતી કાર્યવાહીને ધ્યાને રાખીને પોલીસ દરેક તબક્કે આ પ્રકારના ઇસમોને ટાર્ગેટ કરી રહ્યા છે અને આપણે શાંતિ રાખવા માટે જે કંઈ ઇનિશિયેટિવ પોલીસ તરફથી થવું જોઈએ, આ તમામ ઇનિશિયેટિવ આપણે લઈ રહ્યા છીએ. તમે જોયું, આપણા પાસે વજ્ર, વરુણ અને બોડી પ્રોટેક્ટર, શિનગાર્ડ, શિલ્ડ સાથે તૈનાત અધિકારી કર્મચારીઓને પણ તમે જોયું. તો કોઈ એમરજન્ટ સિચ્યુએશનને આપણે રિસ્પોન્ડ કરી શકીએ તે પ્રકારના આપણા લોજિસ્ટિક અરેન્જમેન્ટ, અધિકારીઓનો વિશેષ તાલીમ મેળવેલા ટુકડીઓ પણ તૈયાર છે. સાથે સાથે ડીસીબી, પીસીબી, એસઓજીના ચુનંદા અધિકારીઓ લોજિસ્ટિક સાથે એક્વિપ થઈને ટેકનોલોજી સાથે આખું એક વ્યૂહાત્મક પ્લાનિંગ સાથે એમનું પણ ડિપ્લોયમેન્ટ થશે. જગ્યા જગ્યા ઉપર એન્ટી સેબોટેજ ચેકિંગનું વ્યવસ્થા અને ધાબા પોઈન્ટ અને નીચેના વિસ્તારમાં સંવેદનશીલતાને ધ્યાને રાખીને આખું વ્યવસ્થા ગોઠવી દેવામાં આવેલ છે. તો આવતીકાલના બંદોબસ્ત, મને વિશ્વાસ છે, એક શાંતિભરી માહોલમાં સંપન્ન કરવા માટે શહેર પોલીસ તરફથી તમામ તૈયારીઓ કરી દેવામાં આવેલ છે. શહેરજનોને આપણે આગ્રહ છે, વિનંતી છે કે આ પવિત્ર પર્વના ઉજવણી દરમિયાન આપણે કેટલાક શોભાયાત્રાઓ સારી રીતે નીકળે તે માટે આપણે જાહેરનામા પણ બહાર પાડી છે, તો આના માટે પણ તમે સાથ સહકાર આપો અને કોઈને એમરજન્સીમાં bus station, railway station, airport જવું હોય કે નોર્મલ મુવમેન્ટ પણ કરવું હોય, આને ધ્યાને રાખીને તમે તમારા મુવમેન્ટ કરો અને કોઈ પણ પ્રકારના અફવાને તમે ગ્રાહ ના રાખો અને એમરજન્સીમાં ડાયલ 100, ડાયલ 112ના માધ્યમથી આપણે સંપર્ક કરો. પોલીસ તમારા સુરક્ષા માટે, સલામતી માટે, તમારા મોબિલિટી અને મુવમેન્ટને ફેસિલિટેટ કરવા માટે અને તહેવારને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવા માટે દરેક જગ્યાએ ખડે પગે ઊભા છે. તો કોઈ પણ સંજોગોમાં તમે આપણા પોલીસ રિસ્પોન્સ મેળવી શકશો. આ માધ્યમથી તમે આપણે સંપર્ક પણ કરી શકશો. તો આપણે દરેક શહેરવાસીને રામનવમી શાંતિપૂર્ણ નીવડે એવા ખૂબ ખૂબ શુભકામનાઓ અને પોલીસ વિભાગ તમારા સાથ સહકારથી આ કાર્યક્રમને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવા માટે તમામ તૈયારીઓ કરી ચૂક્યા છે.